ચાલુ વરસાદમાં કામ ચાલુ કર્યું. હાંજે ખવડાવત ને, હાંજે ખવડાવત ને, એટલે બટેકા પગ વેલા મોડા. જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને અત્યારમાં જો કેવો ફૂલ વરસાદ ચાલુ છે અને આપણે શું કહેવાય, વાડીમાં કંઈ કામ થાય નહીં, કેમ કે વરસાદના લીધે બધું અટકી જાય ગાઈસ. અને આ મમ્મી પપ્પા વાડીએ છે અને આપણે ચારે બાર વાગે ઘરે છીએ. વાડીએ જવાનું હતું પણ વરસાદ ચાલુ થઈ ગયો. કેમ આમ જો કેટલો આવે, कितनी बारिश आ रही है और सभी लोग આમ જવાય બધાય વાતની બાકા શીકીશ કરે. તો આજે તો આપણે ઘરે છીએ અને ઘરે ચા બનાવવા માટે મૂકી દીધી છે, કેમ કે આપણે વાડીએ તો ભાઈ બંધાણી મોટો, ચા વગર એને ચેન પડે નહીં, એટલે ભાઈ માટે સ્પેશિયલ ચા બનાવવી પડે. અને અત્યારમાં આપણે દાદીમાં ઘરે છે એટલે આપણા વડીલો તો પહેલેથી ચા પીતા હોય એટલે એને બનાવી દેવી પડે 3 વાગે. તો માની ચા બનાવશું અને મીનાક્ષી દીદી અને પ્રકાશભાઈ આપણા ગયા છે વાડીએ અને હું, ઋષિ દીદી બંને ઘરે. કેમ કે વાડિયા બંને એને અત્યારમાં જવાનું કારણ હું, કેમ કે દૂધ લાવવામાં છે પ્રોબ્લેમ થાય છે. ટ્રેક્ટર સવારમાં લઈને ગયા ને તો ખોટવાઈ ગયું. તો અત્યારમાં બાઇક લઈને ગયા છે બંને ભારું અને ભાઈ બાઇક લઈને આવશે અને મોટી બેન ટ્રેક્ટર લઈને આવશે, કેમ કે બેમાં લેકે વસ્તુ ના ન મૂકી શકાય, કેમ કે વરસાદ જ એટલો છે. અને જો આવું કંઈક વેધર છે. મીનાક્ષી દીદી જો અત્યારમાં આવું કામ કરે. એ ક્યાં હો ગયા જગન્નાથ પ્રેમાનંદ?
क्या हो गया नहीं, सब करना पड़ता है।
ક્યું?
यहाँ पानी भरा रहा है।
અહીંયા શું કહેવાય, અહીંયા કઈ ગેપ જ નથી ઓસરીને ને અમારે ઓલાને, એટલે વેકરો પડે એટલે ઓસરીને ફળિયું એક થઈ જાય એમ છે. તો હજી થોડોક ફળિયું ઉતારી અને માટી કાઢી અને વાડીએ જવા દેવાનું છે ને પછી આપણે નખાઈ દેવાનું છે વેકરો. હવે એકદમ મુહૂર્ત આવે નહીં, કેમ મીનાક્ષીબેન? ઓ મીનાક્ષીજી,
કદરદાન.
ઘરે રહેવું જ નથી, વાડીએ રહેવા વહી જવું.
Get out.
ભાઈ એકદમ મસ્ત ખીલી ગયા છે, જુઓ તમે. ફુદીનો તો મસ્ત થઈ ગયો છે, પણ પાણીપુરી બનાવવાનો સમય ને પાણીપુરી ખાવી જ ને વચ્ચે ખાઈ ખાઈને બહુ એવું થતું કે રોજ ખાઈ એવું નહીં. મોટી બેન, ક્યાં બોલે તુમ, ક્યાં બોલે?
मैं कुछ नहीं बोल सकती, तुम प्लीज यहाँ से जाओ थोड़ी।
તેરે બિના હમે અચ્છા નહીં લગતા હે. આવું બધું કામ. અને જો આપણી શેરી બતાવો મિત્રો, શેરીમાં અત્યારમાં કોઈ જ નહીં હોય, કાળા કાગડા પડે છે અમારી શેરીમાં. તો આપણી શેરી આવી કંઈક છે. તો આમે મંદિર છે હનુમાન દાદાનું, દર્શન કરી આવવાના, બાજુમાં જ છે હનુમાનજી. અને અત્યારમાં કેટલા 10 વાગી ગયા છે અને આ બધું ચાલે છે. આપણી આ સિંગને જો વાહરવા માટે અહીંયા મસ્ત સૂકવી દીધી છે અને હવે આની અંદર નિમકથી આપણે શેકી નાખવાની છે. અને પલળી ગઈ હતી થોડીક થોડીક, નિમકમાં અમે પલાળેલી હતી. અને પછી આપણે બનાવી નાખશું ખારી સિંગ. આપણે ફાઇનલી સિંગ મસ્ત બહારી ગઈ છે અને હવે અત્યારમાં આપણે બનાવવાની છે ખારી સિંગ. જો કે બનાવવા જ મહિના એક ઘાણ બનાવી નાખ્યો છે અને બીજો ઘાણ આપણે બનાવવા માટે મૂક્યો છે, કેમ કે વેકરામાં હોય, પણ અત્યારમાં વેકરો અવેલેબલ છે પણ ધોવો પડે એમ છે, એટલે એમાં બહુ સમય વયો છે. એટલે આપણે બનાવી નાખી છે નિમકમાં. જો એક ઘાણ આવો કે એક મસ્ત તૈયાર થઈ ગયો. તો એ હે હમારી ખારી સિંગ રેડી. અને અહીંયા જો બીજી બનાવવા માટે મૂકી દીધી છે. અહીં બધે ઇગ્નોર કરો, અહીં નિમક ઉડ્યું બધે. અને ચલો તો હવે અત્યારમાં આપણે બનાવી નાખી મસ્ત ખારી સિંગ. વરસાદ વરસાદ અને સામે કામ ચાલુ છે. મોટી બેન જો ટ્રેક્ટરની પાછળ છે અને વરસાદ આવે છે ફૂલે ફૂલ. અત્યારમાં આપણી ખારી સિંગ મસ્ત મસ્ત રેડી થઈ ગઈ છે અને હવે આપણે એને ભરી લઈને, નકર આ વરસાદમાં લાગી જાય ઘાવર. ચાલો તો હવે પેલા કામ પતાવી દઈએ. આજ તો ખારી સિંગે તો મારો અડધો દી કાઢ્યો. ચાલુ વરસાદમાં કામ ચાલુ કર્યું. મોટી એ મોટી.
आज हम बारिश में पहली बार नहाएंगे और काम भी करेंगे, दोनों साथ करेंगे।
<laughs> આમ જો સામેથી લઈ અને અહીંયા નાખવાનું છે જો. અને હારવાર એટલો વરસાદ આવે છે. देख सकते हो गाइस, बारिश भी बहुत आ रही है और हमारे वडे
एक साथ तीन काम चालू है।
क्या क्या?
बारिश भी है, हमारा काम भी है।
सब कुछ। ये हमारे ट्रैक्टर के हालात देखो गाइस, हमारी फोर व्हील सारी બગડ ગઈ. બોટલમાં લીંબુ કેમ નાખવામાં આવે? હાલો કહી દો મીનાક્ષીજી. એ છે ને સાયલ હુકાઈ જાય લીંબુની, અને જો કાચની બોટલમાં પેક હોય ને તો ઘણા દિવસ માટે સારા રહે મસ્ત. આપણા મીનાક્ષી દીદી મસ્ત વરસાદમાં નાઈ લીધા છે ફળિયું હેરખું કરતા કરતા. અને હવે અત્યારે હું બનાવીશ રસોઈ में क्या બન રહા હૈ જી, ક્યાં બન રહા હૈ?
<laughs>
ખાના વાળી થાતી બે ની લગડે શોર્ટ છે અત્યારે. સોરી, બહુ મજાક થઈ ગઈ. અત્યારે મીનાક્ષી દીદી બનાવે છે દાળ ઢોકળી. આમ તો મોટી બેન હવે ટાવર ઉપર મોર મોર બોલે.
યસ, બે છે જો, ન્યા બે છે.
ક્યાં? હા હો, આપણે આ વર્ષમાં બહુ મોર નહીં લીધો, બાકી મેં ચેનલ ચાલુ કરી ત્યારે
નકરા મોર મોર મોર. અગાવાલાના બધાનો ફોન આવી, હિરલ નકરા મોર જોઈ છે ને તો થાકી ગયા હવે.
પણ ત્યારે આપણે એટલું બધું બોલી જ ન કે કેમેરામાં બોલવું હું, પણ હવે વાંધો ન આવે. તો આપણે રોજનું છું એટલે રોજ ટેવાઈ જાય. એટલે મારી પાસે 1.5 મિનિટનો મોરની કળાનો વિડીયો હતો, જેથી મારે ઘટતો જ નહીં, હું મોર ચડાવી દીધી. કા મોટી બેન?
એ દર દર વખતે અહીંયા છે ને, મતલબ એટલા વિસ્તારમાં એમાં એવું છે, બધા અગાસી છે બધાને, પણ મોસ્ટ ઓફ બધા સુરત રહે છે, એટલે શાંત વાતાવરણ હોય ને એટલે મોર અહીંયા છે ને અગાસી ઉપર આવી અને મસ્ત કળા કરીને આમ ધીમો ધીમો વરસાદ હોય ને ત્યારે મસ્ત રીતે રમતો હોય.
એ શક્તિ બધી. અને ચલો તો હવે દાળ ઢોકળી ફટાફટ બનાવે તો આપણે ખાઈ લઈએ, જમી લઈએ. બહુ ભૂખ લાગી ગઈ છે ગાઈસ. છે બેન દાળ ઢોકળીની બહુ ભૂખ લાગી છે એટલે અભી દેર લગેગી.
દેર લગેગી અભી. યસ,
યાર ફટાફટ બનાવીને બહુ ભૂખ લાગી યાર, ફટાફટ બનાવીને,
ફટાફટ નહીં બને. Don't disturb me, get out.
ફટાફટ બનાવીને. મોટી બેન, મોટી બેન તું કે તો પગે લાગો, ફટાફટ બનાવીને.
Like પગે.
હાલો પગે લાગી. એ ભગવાન, જો કાલે આપણે દાળ ઢોકળી ખાવાની હતી પણ પ્રોગ્રામ બંધ.
આપણને આળસ ચડ્યું નહીં એમ.
એટલે આળસ નતું.
આળસ જ ચડ્યું. નહીં, મેં તને એમ કીધું.
એને મને એમ કીધું કે એ બટેકા પૌવા બનાવી દીધું. મેં એમ કીધું કે અત્યારમાં દાળ ઢોકળી બને તી કે તું દાળ બાફા મૂકી દે, તો મારે બટેકા પૌવા ખા ને તો મેં કીધું હાંજે ખવડાવત ને, હાંજે ખવડાવત ને, એટલે ઈ બટેકા પૌવા વેલા મોડા ખાવાના હતા, તો હું શું કામ ખોટી દાળ?
પણ બટેટા પૌવા નહીં, બટેટા પૌવા એમ કે આળસ ચડ્યું એમ કે.
આળસ બાળસ કોઈ નહીં હો.
નીકળ.
હવે એને કયો ને ફટાફટ બનાવે, બહુ ભૂખ લાગી ગઈ છે. દાળ ઢોકળી જ આવી બને. લાવ્યો સમસો.
સમસો નથી નીકળતું, સમસો છે અમારે નીકળે.
લે સમસો કોને કે?
નીકળે તો એક વેવણું ચોટાડી દે.
તને નો સોટી જાય, જોજે આ વરસાદની.
બારિશ આ રહી હે.
ફાઇનલી ગાઈઝ, આપણી દાળ ઢોકળી થઈ ગઈ છે રેડી. અને ચાલો તો આપણે બહુ ક્યારની ભૂખ લાગી છે, કેમ કે દાળ ઢોકળી ફેવરિટ છે.
મોઢામાં પાણી ક્યારનું આવતું?
મોઢામાં પાણી નતા રેવા દે, રેવા દે.
નામ પડ્યું ક્યારનું.
તો ચાલો તો ફાઇનલી મસ્ત જમી લઈએ. આપણે રોજ આપણે થોડાક રાઈસ બનાવ્યા છે પણ દાદીમા માટે. આપણે ત્રણેય બહેનોને તો હાલે ભાઈ દાળ ઢોકળી. તો ચાલો તો ફાઇનલી જમી લઈએ. હેલો ગાઈસ, તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. કાલે મળીએ નવા વ્લોગ સાથે. જે બી લોકો મારી ચેનલ પર નવા હોય તે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય મા મોગલ, હર હર મહાદેવ.